Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું ઘરમાં રહેલા સિમ્પલ મસાલામાંથી ઠંડી ઠંડી બજાર જેવી લીંબુ સોડા. માર્કેટ કરતાં એકદમ સસ્તી અને ચોખ્ખી લીંબુ સોડા તમે ઘરે બનાવી શકો છો અને એ પણ ફક્ત બે જ મિનિટમાં. તો ચાલો રેસિપી શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. સિમ્પલ મસાલા સાથે ઠંડી ઠંડી લીંબુ સોડા બનાવવા અહીંયા મેં બે ગ્લાસ લીધા છે. બંને ગ્લાસમાં આપણે એક એક ચપટી જેટલું મીઠું ઉમેરી દઈશું. સાથે આપણા બધાના ઘરમાં મરી પાવડર તો હોય જ, તો આપણે અહીંયા એક એક ચપટી જેટલો વન ફોર્થ ટીસ્પૂન કરતાં પણ ઓછો મરીનો પાવડર લેશું. તો હું મેજરમેન્ટ બધા તમને ઘરમાં રહેલી આવી સિમ્પલ ચમચીથી જ બતાવું છું, જેથી તમે સોડા એકદમ ઇઝીલી બનાવી શકો. અહીંયા મેં એક એક ચપટી જેટલો સંચળ પાવડર ઉમેર્યો છે અને સાથે જો ઘરમાં હોય તો ચાટ મસાલો, તો થોડો થોડો અહીંયા આપણે ચાટ મસાલો, તો આ રીતે ચપટી ચપટી જેટલો ચાટ મસાલો ઉમેરીશું. તો આપણે મીઠું, સંચળ પાવડર અને ચાટ મસાલો બધું ઉમેર્યું છે, એટલે તમારે મીઠું થોડું બેલેન્સ કરવાનું. હવે અહીંયા આપણે એક ચપટી કરતાં પણ ઓછી હિંગ ઉમેરીશું. જો ગેસ, એસિડિટી જેવા પ્રોબ્લેમ હોય અથવા પેટ ભારે લાગતું હોય તો તમારે હિંગ થોડી વધારે ઉમેરવાની. હવે બંને ગ્લાસમાં અડધા અડધા લીંબુનો રસ ઉમેરી સારી રીતે મિક્સ કરીશું. તો કોઈ પણ જાતનો આપણે તૈયાર પેકેટનો સોડા મસાલો નહીં જોઈએ અથવા તો કોઈ સોડા મસાલો બનાવવાની જરૂર પણ નથી. ઘરમાં રહેલા આ બે ત્રણ સિમ્પલ મસાલા તમારે લીંબુ સાથે ખૂબ જ સારી રીતે મિક્સ કરવાના. મસાલાને લીંબુ સાથે સારી રીતે મિક્સ કરવા ખૂબ જ જરૂરી છે. તો બસ આ રીતે આપણું મસ્ત મસાલા મિક્સ લીંબુ સાથે તૈયાર થઈ જાય એટલે આપણે બંને ગ્લાસમાં આઈસ ક્યુબ ઉમેરીશું. અને હવે સાદી કોઈ પણ કંપનીની સોડા, તો આ રીતે ઠંડી ઠંડી સાદી સોડા ઉમેરી દઈશું. જો સાદી સોડા ના હોય તો પ્લેન ઈનો, કોઈ ફ્લેવર વગરનો હોય, એને તમારે અડધી અડધી ટીસ્પૂન જેટલો એક ગ્લાસમાં ઉમેરી દેવાનો અને એને સારી રીતે મિક્સ કરી ઠંડુ પાણી ઉમેરી દો એટલે તમારી સોડા વગર પણ સોડા તૈયાર થઈ જશે. તો તમે જોયું ને, ફક્ત બે જ મિનિટમાં ઠંડી ઠંડી લીંબુ સોડા તૈયાર થઈ ગઈ. એકવાર આ રીતે ટ્રાય કરજો અને મને કહેજો કે તમારી સોડા કેવી બની, તમને આ રેસિપી કેવી લાગી. જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. ફરી મળીશું નવી રેસિપી સાથે. Thank you for watching.